Good evening, students. Welcome back to our another important video lecture. આજના લેક્ચરમાં આપણે જે ડિસ્કસ કરવું છે, જેની ચર્ચા કરવી છે, એ છે પ્રકાશને લગતો પાઠ, જે બોર્ડની દ્રષ્ટિએ ખૂબ અગત્યનો છે. તો ચાલો આપણે એની વિગત સમજી લઈએ. સૌથી પહેલાં તો ક્વેશ્ચન જે છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો છે એની અંદરથી એક લીધેલો છે, એ છે સમતલ અરીસાના ઉપયોગો. કરી જ જજો. સમતલ અરીસાનો ઉપયોગ આપણે કરતાં પહેલાં અરીસો છે શું? એ છે દર્પણ. દર્પણ તરીકે વપરાય, આવું ખબર જ છે. બીજું કે સમતલ અરીસાનો ઉપયોગ પેરિસ્કોપ અને કેલિડોસ્કોપ જેવા ઉપકરણમાં વપરાય છે બાળકો. એટલે દર્પણ તો છે જ, ઉપરાંત આ બે ઉપકરણો છે આપણે જે ઉપયોગ કરીએ છીએ એ છે કેલિડોસ્કોપ અને પેરિસ્કોપ. તો એમાં ત્યાર પછી જે છે એ ગોલીય અરીસો કોને કહેવાય, એના પ્રકાર આપણે વાત કરવી છે. ગોલીય અરીસાના બે પ્રકાર છે, પણ ગોલીય અરીસો કહેવાય કોને એની આપણે વાત કરવી જોઈએ. જે અરીસાની પરાવર્તક સપાટી પોલા ગોળાના જે પૃષ્ઠ છે એનો ઉપયોગ કરીને, એના ભાગનો ઉપયોગ કરીને બનાવવામાં આવે તો એને ગોલીય અરીસો કહેવાય છે. બરોબર? ફરીથી રિપીટ કરીએ. જે અરીસાની પરાવર્તક સપાટી પોલા ગોળાના પૃષ્ઠ રૂપે હોય એવા ભાગને ગોલીય અરીસો આપણે કહેશું. ક્લિયર થઈ ગયું? ચાલો, ગોલીય અરીસાના બે પ્રકાર છે. પહેલો અંતર્ગોળ, બીજો બહિર્ગોળ. એટલે કે અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસો. હવે ગોલીય અરીસાના સંદર્ભમાં આપણે પદ સમજવા છે, વ્યાખ્યાઓ. પદ એટલે વ્યાખ્યા, બીજું કશું હોય નહીં, મૂંઝાવાની જરૂર નથી. સૌથી પહેલાં તો આપણે જોઈએ કે અંતર્ગોળ અને બહિર્ગોળની અંદર ગોલીય અરીસાની વ્યાખ્યા કહેવાય શું ને કઈ કઈ આવે. સૌથી પહેલે જે છે એ આકૃતિમાં તો સાથે જોતા જ જવાનું, એટલે આકૃતિ ઉપરથી તમને ઘણું ખરું ખબર પડી જશે. બરોબર? ચાલો હવે આપણે જોઈએ. સૌથી પહેલાં તો આપાત કિરણ આવ્યું. મુખ્ય અક્ષ પર આપાત બિંદુએ ધ્રુવ રચે છે. ધ્રુવને પી કહેશું. એફ જ્યાં રચાય છે ત્યાં એફ બાજુમાં જ છે. તમે જો સી પછી આગળ આકૃતિ જ્યાં બે બાજુ અરીસાના કિરણો જે બિંદુએ સ્પર્શે છે ત્યાં એફ છે, એટલે કે મુખ્ય કેન્દ્ર. સી એટલે વક્રતા કેન્દ્ર, એફ એટલે મુખ્ય કેન્દ્ર, પી એટલે ધ્રુવ, એફ એટલે કેન્દ્ર લંબાઈ, આર એટલે વક્રતા ત્રિજ્યા. પહેલાં આ પદ છે એની ઓળખ, હજી વ્યાખ્યા આપણે શરૂ કરી નથી. બરાબર? મુખ્ય અક્ષ છે, અને મુખ્ય કેન્દ્ર છે, ભેગું ન થઈ જાય. હવે આપણે ધ્રુવ એટલે શું? કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને એટલે કે મધ્ય બિંદુને ગોલીય અરીસાનો ધ્રુવ કહેવાય. ચાલો ફરી રિપીટ કરીએ, બરાબર, રિવિઝન કરી નાખીએ. ધ્રુવ એટલે શું? ગોલીય અરીસાની પરાવર્તક સપાટીનું કેન્દ્ર. કેન્દ્ર એટલે મધ્યબિંદુ. ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના મધ્યબિંદુને ગોલીય અરીસાનો ધ્રુવ કહેવાય. પછી કે વક્રતા કેન્દ્ર કોને કહેવાય? તો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાના એક ભાગ રૂપે હોય તેના કેન્દ્રને જ અરીસાનું વક્રતા કેન્દ્ર કહેવાય. અહીંયા વક્રતા કેન્દ્રને આપણે શું કહેશું? સી. એનો સિમ્બોલ શું છે બાળકો? સી છે. ત્યાર પછી વક્રતા ત્રિજ્યા. તો વક્રતા ત્રિજ્યા એટલે શું? ચાલો એ પણ ધ્યાન રાખો. ગોલીય અરીસાની પરાવર્તક સપાટી જે પોલા ગોળાનો એક ભાગ છે તેની જ ત્રિજ્યા. ઓલું તેનું કેન્દ્ર, આ તેની ત્રિજ્યા. તેની ત્રિજ્યાને ગોલીય અરીસાની વક્રતા ત્રિજ્યા કહેવાય. સમજાણું? અહીંયા વક્રતા ત્રિજ્યા આપણે આર વડે દર્શાવશું, બરાબર? સંજ્ઞા ઉપર લખેલી છે, ખાસ જોઈ લેજો. ત્યાર પછી મુખ્ય અક્ષ. ગોલીય અરીસાના ધ્રુવ અને વક્રતા કેન્દ્ર એમાંથી પસાર થતી કાલ્પનિક એક રેખા જ છે, બીજું કાંઈ નથી. કોના કોનામાંથી કાલ્પનિક રેખા પસાર થઈ બાળકો? ધ્રુવ અને મુખ્ય ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા છે, એને ગોલીય અરીસાનો મુખ્ય અક્ષ કહેવાય. ત્યાર પછી કેન્દ્ર લંબાઈ. ગોલીય અરીસાના ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર, ઓલામાં ધ્રુવ અને વક્રતા કેન્દ્ર હતું એટલે મુખ્ય અક્ષ બન્યો. હવે કેન્દ્ર લંબાઈની વાત કરીએ તો અહીંયા ધ્રુવ અને યારે મુખ્ય કેન્દ્રનું જોડકું યાદ રાખી લેવાનું. ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેનું અંતર, ઓલી રેખા હતી, આ અંતર છે. અરીસાની કેન્દ્ર લંબાઈ એટલે ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચેનું અંતર છે. ચાલો પછી મુખ્ય કેન્દ્ર કોને કહેવાય? તો અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર એટલે શું? અંતર્ગોળ અરીસાની પર આપાત થતા મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશના કિરણો અરીસા દ્વારા પરાવર્તન પામ્યા અને મુખ્ય અક્ષ પર જે બિંદુએ કેન્દ્રિત થયા એ બિંદુને અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર કહેવાય. શું થયું? આખા ઘટનાને યાદ રાખી લો. પહેલાં શું થયું? અંતર્ગોળ અરીસા ઉપર આપાત થયું. આપાત ક્યાં થાય? તો કે મુખ્ય અક્ષને સમાંતર થાય. થયું તો શું? પ્રકાશના કિરણો ફેલાણા. પછી શું થયું? તો કે અરીસા દ્વારા પરાવર્તન પામીને મુખ્ય અક્ષ પર કેન્દ્રિત થયા. જાય છે ને પછી એક બિંદુ ઉપર કેન્દ્રિત તો થવું પડે કે નહીં? સમજ્યા કે નહીં? તે બિંદુ જે છે એની પર કેન્દ્રિત થયું, એ બિંદુને જ અંતર્ગોળ અરીસાનું મુખ્ય કેન્દ્ર કહેવાય. બાળકો, આ ભૂલવાનું નથી. હાવ ઇઝી છે. આમાં પોઈન્ટ પાડી કટકા પાડીને યાદ રાખો, આવડી જ જશે. કોઈ અઘરું હોતું નથી. આપણું મગજ જ એવું થઈ ગયું છે કે અઘરું છે, અઘરું છે. કાંઈ અઘરું નથી, મૂંઝાવાનું નહીં. વિડીયો લેક્ચર જોયા જ કરવાના. ફ્રી થયા, વિડીયો લેક્ચર જુઓ.
એકવાર લખો, એકવાર લેક્ચર અચૂક જુઓ. આપણે દરેક બાળકને કીધું એકવાર લેક્ચર જોઈ લો, ન સમજાય એવું બને જ નહીં. તમારે કહેવાનું સર મને નથી સમજાતું, તો પાછું રિપીટ કરી દેવાનું. આનો એક જ નિયમ, લખીને જ પાકું કરવાનું. હા, આ તો સમજાવું છું, બાકી લખીને કરજો. મુખ્ય કેન્દ્ર, હવે બહિર્ગોળ અરીસા માટે મુખ્ય કેન્દ્રનું થોડુંક આપણે ફેરફાર કરશું. બહિર્ગોળ અરીસાની પર આપાત થતા મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશના કિરણો દ્વારા પરાવર્તન પામી મુખ્ય અક્ષ પરના જે બિંદુ પર આવતા હોય, ઓલામાં કેન્દ્રિત થતા હતા, એ મુખ્ય અક્ષ પર બિંદુએ આવતા હોય એ ભાગ જે છે, એ બિંદુ છે, એને જ આપણે બહિર્ગોળનું મુખ્ય કેન્દ્ર કહેશું. ત્યાર પછી દર્પણ મુખ, ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની વર્તુળાકાર ધારનો ભાગ એટલે વ્યાસ થયો. વર્તુળાકાર ધારના વ્યાસને દર્પણ મુખ કહેવાય. ફરીથી ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની વર્તુળાકાર ધારનો વ્યાસ એટલે કે દર્પણ મુખ. સમજાણું? અને આજનો છેલ્લો પ્રશ્ન છે એ છે અંતર્ગોળ અરીસાના અને બહિર્ગોળ અરીસાના ઉપયોગ. આ કરી જ જવાના છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગ, બહિર્ગોળ અરીસાના ઉપયોગ આપણે જોઈએ. ચાલો, અંતર્ગોળ અરીસાનો ઉપયોગ એ તો ક્યાં થાય છે? તો કે ટેલિસ્કોપ છે, રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ, બરાબર? તો એ ટેલિસ્કોપની અંદર મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, બરાબર? રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ એવું છે કે તમને મોટા અંતર્ગોળ અરીસાની જરૂર પડવાની જ છે. પછી દાઢી કરવાનો અરીસો છે, જેમાં આપણું મોઢું મોટું દેખાશે અરીસામાં, ચહેરો મોટો દેખાશે. ત્યાર પછી દાંતના ડૉક્ટર એ જ કરે છે ને, બીજું શું કરે? દાંતના ડૉક્ટર શું કરે છે? આ જ કરે. દાંતના ડૉક્ટર દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો બાળકો ઉપયોગ કરે છે, બરોબર? બીજું તો કાંઈ કરતા નથી. અંતર્ગોળ અરીસો રાખે એટલે તમારું અંદરના દાંતને એનો પ્રતિબિંબ મોટું દેખાય, તેને દાંતની સારવારમાં સરળ પડે, બીજું તો શું હોય? પછી ટોર્ચ, સર્ચ લાઇટમાં, વાહનોની હેડલાઇટમાં, આ બધામાં પરાવર્તક અરીસાનો ઉપયોગ થાય. ત્યાર પછી સૂર્ય કુકરની વાત કરી, સૌર ભઠ્ઠીની વાત આપણે અગાઉ કરેલી છે. સૂર્ય કુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરો એટલે વધારે વધારે ગરમી મેળવી શકાય, પુષ્કળ ગરમી મેળવી શકાય. તમે વિચાર્યું ન હોય એવી ગરમી એમાં ઉત્પન્ન થાય છે, બરોબર? પછી આપણે આ ઉપયોગો તો ખાસ કરીને આપણે કર્યા. ત્યાર પછી ડૉક્ટરના હેડ મિરર તરીકે એ માથા ઉપર એક અરીસો ફિટ કરે. ડૉક્ટરને જોવું હોય ગળામાં, ઘણાને ગળાની સારવાર કરાવવાની હોય, ગળામાં એલર્જી થઈ, ઇન્ફેક્શન થઈ, કંઈક કારણસર રોગ ફેલાયેલો હોય, તો દર્દીની આંખ જોવી છે, કાન જોવા છે, નાક જોવા છે, ગળાને જોવું છે, તો હેડ મિરર તરીકે ડૉક્ટર વાપરે છે બાળકો, બરોબર? શરીરના ભાગો જોવા માટે, તપાસ કરવા માટે કોનો ઉપયોગ થાય છે? તો અંતર્ગોળ અરીસાનો. હવે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ જોઈએ તો બહિર્ગોળનો વાહનોની સાઈડ લાઇટમાં થાય, ડ્રાઈવર એની પાછળ કોઈ વાહન આવતું હોય તો ટ્રાફિક જોઈ શકે અને અકસ્માત નિવારી શકાય. એટલે વાહન નાનું દેખાય પણ અકસ્માત નિવારી શકાય કે ભાઈ પાછળ ટ્રક આવે છે કે સ્કૂટર આવે છે, એનું આપણને વેત તો ખબર પડવી જોઈએ કે નહીં, નહીંતર એ ઉડી ગયા રસ્તામાં. મોટા બહિર્ગોળ અરીસામાં વેપારીને દુકાનદાર પોતાની દુકાનમાં સલામતી માટે મોટો બહિર્ગોળ અરીસો રાખે એટલે ખબર પડી જાય, બરોબર? તેના વડે ગ્રાહક પર નજર રાખી શકો તમે, કારણ કે તરત જ દેખાય આપણો, એને તરત આજુબાજુના ચહેરા દેખાય જાય, ચોરી ન થાય. કારણ કે દુકાનમાં રાખ્યો સલામતી માટે તરત એ મિરરમાં દેખાય જાય કે ભાઈ હલનચલન શું થાય છે, કોઈ વસ્તુ લેતું તો નથી ને હાથમાં, કે ચોરી તો નથી થતી ને, તો આ બધું અટકી જાય. તો આજે આપણે બે પ્રકારના વિભાગ કર્યા. એક છે સમતલ અરીસાના ઉપયોગો, અંતર્ગોળ બહિર્ગોળની વ્યાખ્યાઓ અરીસાની અને તેના ઉપયોગો કર્યા બાળકો. નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળશું નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. ત્યાં સુધી આપણે મહેનત શરૂ રાખો. ચલો, ગુડ બાય, આવજો.